ચિત્રા નક્ષત્ર અને વૈધૃતિ યોગમાં શારદીય નવરાત્રિનો આરંભ થશે. આ વર્ષે ત્રણ ઓક્ટોબરથી શારદીય નવરાત્રિ શરૂ થવા જઈ રહી છે. આસો મહિનાની નવરાત્રિને શારદીય નવરાત્રિ કહેવાય છે. આ વર્ષે મા દુર્ગાનું આગમન હાથી પર થવાનું છે. મા દુર્ગા નવ દિવસ સુધી ભક્તોની વચ્ચે રહેશે અને બાર ઓક્ટોબરના પ્રસ્થાન કરશે. ત્રણ ઓક્ટોબરના ઘટ સ્થાપનાનું શુભ મુહૂર્ત છે. ત્યારે આવો જાણીએ માતાનું આગમન કઈ સવારી પર થશે અને કળશ સ્થાપનાનું શુભ મુહૂર્ત શું છે. ત્રણ ઓક્ટોબર બે હજાર ચોવીસથી નવરાત્રિ શરૂ થઈ રહી છે. નવરાત્રિ અગિયાર ઓક્ટોબર બે હજાર ચોવીસ શુક્રવારના રોજ સમાપ્ત થશે, જ્યારે વિજયાદશમી અથવા દશેરાનો તહેવાર બાર ઓક્ટોબરે ઉજવવામાં આવશે. શારદીય નવરાત્રિ અશ્વિન માસના શુક્લ પક્ષની પ્રતિપદા તિથિથી નવમી તિથિ સુધી ઉજવવામાં આવે છે. હિન્દુ ધર્મમાં શારદીય નવરાત્રિનું વિશેષ મહત્વ છે. પંચાંગ પ્રમાણે આસો મહિનાના શુક્લ પક્ષની પ્રતિપદા તિથિ ત્રણ ઓક્ટોબરના રોજ સવારે બાર કલાક અને ઓગણીસ મિનિટથી શરૂ થશે અને બીજા દિવસે ચાર ઓક્ટોબરના રોજ સવારે બે કલાક અને અઠ્ઠાવન મિનિટથી સમાપ્ત થશે. નવરાત્રિના પ્રથમ દિવસે ઘટ સ્થાપન માટેનો શુભ સમય સવારે છ કલાક અને પંદર મિનિટથી સાત કલાક અને બાવીસ મિનિટ સુધીનો રહેશે. કર્મ, ભક્તિ અને જ્ઞાનની ત્રિવિધ મંદાકિની છે દુર્ગા સપ્તશતી. નવરાત્રિ એટલે કે શક્તિની ઉપાસના. મા દુર્ગાની આરાધના કરી તમે તમારા પરિવાર, સમાજ અને રાષ્ટ્રને શક્તિશાળી બનાવવાની પ્રાર્થના કરી શકો છો. આ સમયે શક્તિ ભરવાનું માનવામાં આવે છે. આ લેખમાં અમે દુર્ગા સપ્તશતી ગ્રંથથી કવચ એટલે કે વ્યક્તિની સુરક્ષાના વિષય પર ચર્ચા કરીશું. દુર્ગા સપ્તશતીમાં ભગવતીની કૃપાની સાથે તેના ઘેરા રહસ્યો પણ છે. આ ગ્રંથ કર્મ, ભક્તિ અને જ્ઞાનની ત્રિવિધિ મંદાકિની છે. ભગવતીની ઉપાસનાથી દરેક માય ભક્તોને મનછાવિત ફળની પ્રાપ્તિ થાય છે અને માય ભક્તો મોક્ષ મેળવીને કૃતાર્થ થાય છે. ભગવતીના સ્વરૂપ અને શરીરની સુરક્ષા. ભગવતીના અલગ અલગ સ્વરૂપ તમારા શરીરના અલગ અલગ અંગોની રક્ષા કરે છે. માર્કંડેય ઋષિએ બ્રહ્માજીને સંસારમાં મનુષ્યોની સુરક્ષા અંગે પૂછ્યું તો બ્રહ્માજીએ કહ્યું કે દેવીનું કવચ સંપૂર્ણ પ્રાણીઓ પર ઉપકાર કરનારું હોય છે. દેવીના નવ સ્વરૂપોના અલગ અલગ નામ જણાવવામાં આવ્યા છે, તેથી નવરાત્રિને નવદુર્ગા પણ કહેવામાં આવે છે.